હેલો, અમે આવી ગયા છે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ડિંગુચા ગામે. આવો ત્યાંના રહીશો સાથે વાત કરીએ. શું નામ છે મિત્ર તમારું?
વાઘેલા મનોજભાઈ ભૂસાલભાઈ.
મનોજભાઈ, આ પ્રોગ્રામ શાનો પ્રોગ્રામ છે આ?
આ અમારી કુળદેવી ચોટીલાની માતાજી ચામુંડાનો એક ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એનો પ્રોગ્રામ છે કાલે ફોટો અને જ્યોત અને ધજાદંડ અને કળશ, એનો અમે સવારે શોભાયાત્રા નીકળીશું. જ્યોત અમારા ગામના ગેટે આવશે, ત્યાંથી અમે શોભાયાત્રા કરી, સામય કરી અને મંદિરના પટાંગણમાં લાવીશું અને પછી એની પૂજા યાચના કરી યજ્ઞ કરીશું અને પછી 12:39 માતાજીના ફોટામાં પ્રાણ પૂરી અને માતાજીની સ્થાપના કરીશું.
બરાબર. બીજો પ્રશ્ન મારો એ છે કે આટલો મોટો તમે જે પ્રોગ્રામ રાખ્યો છે એમાં કોઈ મહાન કોઈ નેતા કે કોઈ રાજકીય આગેવાનને કોઈ આમંત્રણ આપેલું છે તમે?
હા, અમે અમારા મત વિસ્તાર કલોલ વિધાનસભા મત વિસ્તારના ઠાકોર લક્ષ્મણજી અને બળદેવજી ધારાસભ્યને આમંત્રણ આપ્યું છે અને અમદાવાદના દાણી લીમડા વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ પરમારને પણ બોલાવ્યા છે અને નગરપાલિકાના રમીલાબેન પરમારને પણ અમે નોતર્યા છે.
આ પ્રસંગ કેટલા ટાઈમ પછી આ પ્રસંગ તમારા ગામમાં થઈ રહ્યો છે આવો?
આ પ્રસંગ મારી ઉંમર 56 થઈ છે, એટલે મારી જાણવા મુજબ મારી ઉંમરમાં પહેલી વખત જ મોટો પ્રસંગ અમારા વણકર સમાજમાં થઈ રહ્યો છે.